આણંદના વઘાસી ગામના આધેડની હત્યાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. આણંદ તાલુકાના વઘાસી ગામના સ્વશાંતિ વન્ડરલેન્ડ પાર્ટી પ્લોટના ગેટ પાસેથી તીક્ષ્ણ હત્યાના ઘા મારી બેડવાના આધેડની કરાયેલી હત્યાના ભેદની તપાસ કરતી ગ્રામ્ય પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. સમગ્ર મામલે હત્યા પાછળ પ્રેમ પ્રકરણ હોવાનું પ્રકાશમાં આવ્યું છે. આ પ્રકરણમાં કહી શકાય કે ત્રિકોણમાં પ્રેમી જાવેદ મલિકે યુવતીનું પ્રેમી અરવિંદ પટેલને ચર્ચા કરવાના બહાને ઘરેથી સ્કૂટર પર બેસાડીને લઈ ગયા બાદ તીક્ષ્ણ હત્યાના ઘા મારીને હત્યા નિપજાવવામાં આવી હતી. ત્યારે આ મામલામાં પોલીસે સીસીટીવી ફૂટેજના અને અન્ય માધ્યમોના આધારે તપાસ કરતા જાવેદ મલિક નામનો આરોપી આ હત્યામાં સંડોવાયેલો હોવાનું ખુલ્યું હતું. જેથી આણંદ રૂરલ પોલીસે આ અંગે મૃતકના ભત્રીજાની ફરિયાદને આધારે હત્યાનો ગુનો દાખલ કરીને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા અને આરોપી જાવેદ મલિકની શોધખોળ કરીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહીને હાથ ધરી છે.
તારીખ દસ આઠ બે હજાર ચોવીસના સવારના કલાક ચાર વાગ્યાથી લઈ અને સાત પિસ્તાળીસ દરમિયાન આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વઘાસી ગામની સીમમાં શાંતિ સૌ શાંતિ વંડર પાર્ટી પ્લોટની ગેટ પાસે બેડવા ગામે રહેતા અરવિંદભાઈ મગનભાઈ પટેલને કોઈ અજાણ્યા ઈસમે તીક્ષ્ણ હથિયારથી શરીરના અલગ અલગ ભાગોમાં ઈજાઓ કરી અને તેમનું મર્ડર કરેલ હોવાની હકીકત મળતા આ બાબતે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ અસારી સાહેબ તથા અમે અને આણંદ રૂરલ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો ઘટના સ્થળે પહોંચી ગયેલા હતા. આ બાબતે મરણ જનાર અરવિંદભાઈ મગનભાઈ પટેલના ભત્રીજા પિંકેશ પટેલની ફરિયાદ આપતા આ બાબતે મર્ડરનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો હતો. સદર ગુનો અનડિટેક્ટ હોય અને મર્ડરનો હોય, જેથી અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી મોથલિયા સાહેબ તથા આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના મુજબ આ ગુનો ડિટેક્ટ કરવા માટે પીઆઈ અસારી, પીએસઆઈ ભરવાડ તેમજ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવેલા. આ ગુનાની તપાસના કામે electronic surveillance, human resources, technical source તેમજ નેત્રમ સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરતા આ ગુનામાં સંડોવાયેલા આરોપી જાવેદ મોહમ્મદભાઈ મલેક, રહેવાસી કણઝરી, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડાને હસ્તગત કરવામાં આવેલા. આ જાવેદની પૂછપરછ કરતા તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ મરણ જનાર અરવિંદભાઈ મગનભાઈ પટેલ સાથે જિજ્ઞા રાઠોડ નામની યુવતી સાથે સંબંધો બાબતે તે બંને વચ્ચે ઝઘડો થયેલો અને જે ઝઘડાના અંતે બંને વચ્ચે ગાળાગાળી અને મારામારી થતા આરોપી જાવેદ મોહમ્મદભાઈ મલેકે તેની સાથે લઈને આવેલ છરાથી અરવિંદભાઈ મગનભાઈ પટેલને તીક્ષ્ણ તીક્ષ્ણ ઘા મારી અને ગંભીર ઇજાઓ પહોંચાડી મર્ડર કરેલ હોવાની હકીકતની જાણ કરતા આ ગુનાના કામે જાવેદ મોહમ્મદભાઈ મલેકની ધરપકડ કરવામાં આવેલી છે.